નમસ્કાર મિત્રો, બીજતેજ ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજે તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસ. વાદળો ફાટ્યા અને પહાડો તૂટ્યા. બે હજાર પચીસમાં કુદરત કોપાયમાન કેમ થઈ? સુપ્રીમની ચિંતાને ભાગવતની ટકોર સુધી પ્રકૃતિના વધતા પ્રલયના ત્રણ કારણો. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ-કાશ્મીર, દિલ્હી, પંજાબ, તેલંગાણા રાષ્ટ્રમાં જે રીતે વરસાદ, ભૂસ્ખલન અને પહાડો તૂટવાથી તબાહી મચી રહી છે તેના પર દરેક વ્યક્તિની ચિંતા વધી રહી છે. હવે તો સંઘના વડા મોહન ભાગવત અને સુપ્રીમ કોર્ટે પણ ચિંતા વ્યક્ત કરી છે. હમાસે ગાઝા પર કબજો છોડ્યો, બંધકોને મુક્ત કરશે. ટ્રમ્પની ધમકી બાદ યુદ્ધવિરામ માટે સંમત, ઇઝરાયલ પણ તાત્કાલિક હુમલાઓ રોકવા માટે તૈયાર. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ધમકીના છ કલાક પછી હમાસે ગાઝામાં યુદ્ધવિરામ માટે સંમતિ આપી છે. હમાસે શુક્રવારે રાત્રે જાહેરાત કરી હતી કે ટ્રમ્પની યોજનામાં દર્શાવાયેલ તમામ કેદીઓને મુક્ત કરવા અને ગાઝા પરનો કબજો છોડવા તૈયાર છે. સાપ-વીંછીવાળા દલાલને પાકિસ્તાની બટાલિયન, રાજનાથની ચેતવણી- કરાચીનો રસ્તો અહીંથી જ જાય છે. સરક્રીક વિવાદની સંપૂર્ણ કહાની. રક્ષા મંત્રી રાજનાથ સિંહ દશેરાના દિવસે ભુજમાં એક મિલિટરી બેઝની મુલાકાતે હતા. તેમણે કહ્યું, જે રીતે પાકિસ્તાને સરક્રીકને અડીને આવેલા વિસ્તારોમાં મિલિટરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધાર્યું છે તે તેનો ઈરાદો દર્શાવે છે કે જો પાકિસ્તાને કોઈ દુસ્સાહસ કર્યું. ધ્રુવ જુરેલનું ગન સેલ્યુટ વિરલ. જાડેજાનું તલવાર પર રાહુલનું સીટી વગાડીને સેલિબ્રેશન. એક દિવસમાં ત્રણ ભારતીયોની સદી. મેચ મોમેન્ટ્સ શુક્રવારે વેસ્ટ ઇન્ડીઝ સામે અમદાવાદ ટેસ્ટમાં ત્રણ ભારતીય બેટ્સમેન કેએલ રાહુલ, ધ્રુવ જુરેલ અને રવિન્દ્ર જાડેજાએ સદી ફટકારી. ત્રણેયે પોતાની સદીની ઉજવણી કરી અનોખી રીતે કરી હતી. રાહુલે સીટી વગાડી, જાડેજાએ પોતાનું બેટ તલવારની જેમ ફેરવ્યું. ભારત રશિયા પાસેથી વધુ એસ ચારસો ડિફેન્સ સિસ્ટમ ખરીદી શકે છે, એસ પાંચસો ખરીદવાનો પણ વિચાર કરશે. ડિસેમ્બરમાં પુતિનની ભારત મુલાકાત દરમિયાન સોદો શક્ય. ભારત રશિયા પાસેથી વધારાની એસ ચારસો મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ ખરીદી શકે છે. આવી પાંચ સિસ્ટમ માટેના સોદા પહેલાથી જ થઈ ગયા છે અને ભારતને ત્રણ મળી ચૂકી છે. સૂત્રો સૂચવે છે કે ડિસેમ્બરમાં રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનની ભારત મુલાકાત દરમિયાન આ સોદા પર વાટાઘાટ. Thank you અમારો વીડિયો જોવા બદલ. Please like, share, subscribe my channel.